નમસ્કાર બધાને. આપણે સકારાત્મક વિચારો માટેની થોડીક ચાવીઓ છે જે વાપરવી જોઈએ અને આપણા નેગેટિવ વિચારોને થોડાક હકારાત્મક અને પોઝિટિવ બનાવવા માટે પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલા તો આપણે પોતાના વિચારોને પોઝિટિવ બનાવવા માટે એક ભગવાન ઉપર આધાર રાખવો વધારે મહત્વનું છે. પ્રભુ પરમાત્મા ઉપર જ સંપૂર્ણ શ્રદ્ધા રાખો. જાણો કે એ તમારા માટે જે શ્રેષ્ઠ હશે એ જ કરશે. બીજું, તમારા કર્મ, પરીક્ષા અને કેળવણીનો સ્વીકાર કરો, તેનાથી દૂર ન ભાગો. ત્રીજું, પ્રાર્થના કરો, પ્રભુ પરમાત્મા પાસે શક્તિ માગો. કોઈ પણ પરિસ્થિતિમાં તમે સકારાત્મક રહી શકો, પોઝિટિવ જ રહી શકો, એ માટે શક્તિ માગો અને તે માત્ર પ્રાર્થના કરીને વિનંતી કરવાથી જ મળે છે. તમારી પ્રાર્થના તમારી આસપાસ સકારાત્મક તરંગો ઊભા કરે છે અને એ તમારા મંતવ્યોને બહેતર બનાવશે, જેથી તમે સાચું કાર્ય હશે એ કરી શકશો. તમારા અર્ધજાગૃત મનને જાગૃત કરો. સમસ્યાઓનો સામનો કરતી વખતે તે અર્ધજાગૃત મનનો ઉપયોગ કરો અને તમારું જે આ પાર્થિવ મન તમને જે બધા વિચારોમાં ભટકાવે છે એના જ બધા વિચારો ન માનો. અને સમસ્યાનો વિકાસ એ તક માટે હોય છે. સમસ્યા છે ને વિકાસ કરવા માટે આવતી હોય છે જીવનમાં, એ વાતનો સ્વીકાર કરવો જોઈએ. અમુક મુશ્કેલીઓ જીવનમાં આવે ત્યારે આપણને ઘણું દુઃખ થતું હોય છે, પણ એ મુશ્કેલીઓ આપણને જીવનમાં વિકાસ માટે આવી હોય છે. આગળ જતા આપણે વિચારોમાં વધારે ગૂંચવાઈ જતા હોય તો શું કરી શકાય? તો કે વ્યાયામ કરવો, શારીરિક કાર્ય જેમ કે યોગ, નૃત્ય, તરવું, અન્ય કોઈ પણ રમત ગમત જરૂરી છે. તમારું મન, શરીર અને જીવાત્મા બધા જ સ્વસ્થ હોવા જોઈએ. આ માટે થોડો સમય સ્ત્રી હોય કે પુરુષ હોય, યોગ કસરતને અવશ્ય આપવો જોઈએ. પ્રભુ પરમાત્માને સમર્પિત થાવ. સમર્પિત થવું એટલે પ્રભુ પરમાત્માના જે એને રસ્તો નક્કી કર્યો છે એના ઉપર ચાલવું. તમારી ક્ષમતામાં હોય તે બધું જ કરવું અને પછી તેના પરિણામ પ્રભુ ઉપર છોડી દેવા. આગળ જતા વિચારીએ તો બીજું પોઝિટિવ વિચારોને કેવી રીતે મજબૂત બનાવી શકાશે? તો કે તમને ગમે તેવા કાર્ય કરો, વ્યસ્ત રહો. તમને મનની શાંતિ આપે એવા સરળ કાર્યો કરવા જોઈએ, જેમ કે વાંચવું, સંગીત સાંભળવું, રસોઈ, બાગકામ, તરવું વગેરે. જે કંઈ તમારા હૃદયને અને આત્માને પોષણ આપે એવા કાર્યો કરવા. બધા સાથે સહઅસ્તિત્વ મેળવતા શીખો. તમારા અનુભવો અને સમય તમે જેઓ પર વિશ્વાસ રાખતા હો એવા લોકો સાથે વહેંચો. તમને જે પ્રોત્સાહન આપતા હોય અને સકારાત્મક પ્રભાવ રાખતા હોય એવા લોકો સાથે સમય વિતાવવાનો પ્રયત્ન કરશો એટલે આપોઆપ પોઝિટિવ થતા જશે. અને એક, અન્યોને મદદ કરો. કોઈ વાર તમને જ્યારે દુઃખ હોય ત્યારે આમ કરવું સૌથી સારું છે. તમારું ધ્યાન એકત્ર અન્ય સ્થળે કેન્દ્રિત થશે અને તમારું દુઃખ પરથી ધ્યાન હટી જશે. એ સાથે તમારામાં નિસ્વાર્થ ભાવના પણ કેળવાશે. હસતા રહો અને હળવા રહો, આવું એક વાક્ય છે, તે પણ જીવનમાં અપનાવો. તમારી જિંદગીને માણો. પૃથ્વી પર તમે સ્વને અન્ય કોઈને હાનિ પહોંચાડવા વિના જીવનમાં આનંદ માણવા માટે આવ્યા છો. તમને શેમાં ખુશી થાય છે અને તમને શેમાં દુઃખ થાય છે તે જાણો. પૃથ્વીલોકમાં તમે માત્ર કષ્ટ વેઠવા જ આવ્યા છો એવું મંતવ્ય ન રાખો. હા, તમારા કર્મના ઋણ ચૂકવવાના હોય છે, પણ તમારો પૃથ્વી પરનો પ્રવાસ આનંદમય હોવો જોઈએ. તમારો પૃથ્વી પરનો પ્રવાસ ખુશાલ હોવો જોઈએ. તમારા જીવનને એકદમ ગંભીર સ્વરૂપ ન આપી દો કે હું જ કંઈક કરી શકું, આમ હસવું એ બધું બરોબર, એ બધું જવા દો. થોડું હસો અને હળવા રહો. થોડા મજાકિયા બનો, હળવા રહો. ફરીથી મુખ્ય મુદ્દો સમતોલ જાળવવાનો છે. કોઈ પણ પરિસ્થિતિમાં બહુ જ તાણ કે ગંભીર ન બનો અને સાથે બેદરકાર રહી જવાબદારીઓથી દૂર પણ ન ભાગો. ગંભીર પણ ન રહેવાય અને સાવ બેદરકાર પણ ન રહેવાય. તમારા પૃથ્વી ઉપરનો જે આપણો આ પ્રવાસ છે એનો સૌથી વધુ ઉપયોગ કરો. આનંદ, મજાક અને ગમ્મત કરવી એ પ્રકાશમય જીવન માટે મહત્વના પાસા છે. જીવાત્મા જગતમાં બધા પાસે મજાકીયો સ્વભાવ હોય છે. અમે જે કરીએ તે અમને બહુ ગમે, અમને તમારું અસ્તિત્વ બહુ ગમે, એવી રીતે આપણું અસ્તિત્વ બીજાને, બીજાનું અસ્તિત્વ આપણે ગમાડવું પડે. અહીં ગાયન, નૃત્ય એવું બધું ઉજવણી કરી શકીએ. આ આ આપણા મનને આપણે પોઝિટિવ રાખવાના થોડાક વિચારો છે જે તમને ગમ્યા હોય તો.